પલટ નટવટ દત્કટ પટવટ દટ નિપટ લલે કો કટ યત યુકત ધ્રુકત કટ તિનકટ મંડળ મંડળ લપટ મલય જમનાથન પ્રગટ યમર અધરડ તુરતટ કાંકટ તણ સમય ગણ રૌપત કરટ પરત પત કુંકર રંગ પર સૌંદર્ય શ્યામ રમે અને જણ નણનન જણન ખણન પર જાંદર ગોમ ધણન ગણ નન ગણે તણનન બંથન તણન ટંકાર વ્રણ સુર રણ રણ નય નેત્ર ત્ર અતિ તણન ધણન વૃત્તાતા ભ્રમણ ભ્રમણ વત રમણ બમય ગણ રૌપત કરટ પરત પત કુંકર રંગ પર સૌંદર્ય શ્યામ રમે. આ બ્રહ્માનંદ સ્વામી, આનું સાહિત્ય બોલવા બેસી તો સવાર પડી જાય સાહેબ, પણ એવું સરસ મજાનું પોતે મંદિર બનાવ્યું. અને પોતે પધરાવે પોતાનું સ્વરૂપ, પોતે પધરાવે પોતાનું સ્વરૂપ, અક્ષરધામનું એ છે અનુપ, અક્ષરધામનું એ છે અનુપ, મારા ને એનામાં ફેર ના જરાય, લક્ષ્મીનારાયણ દેવની તો વાત જ નો થાય. બે હાથની તાળી પાડે નાચી લ્યો, કારણ કે વરાજાની જાનમાં જાય ને એટલે વરાજાના ગુણ ગાવાના હોય અને નાચી અને ભગવાનને રાજી કરવાના હોય. રંગો સવરમિયા છે રૂડો જ્ઞાન બાગ, રંગો સવરમિયા છે રૂડો જ્ઞાન બાગ, નંદ સંતોની છે પ્રસાદીની જાગ, નંદ સંતોની છે પ્રસાદીની જાગ, જોબન વડતાલાની મેળી વર્તાય, લક્ષ્મીનારાયણ દેવની તો વાત જ નો થાય. બાપો બાપો ભાઈ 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 ભાઈ. હરિ મંડપ જેમાં શિક્ષાપત્રી થાય, હરિ મંડપ જેમાં શિક્ષાપત્રી થાય, વાલાની વાણી વચનામૃત સંભળાય, વાલાની વાણી વચનામૃત સંભળાય, યોગીનું આસન જ્યાં દીક્ષા દેવાય, લક્ષ્મીનારાયણ દેવની તો વાત જ નો થાય. આપણને સૌ સત્સંગીઓને સવારમાં જાગી અને જે ગ્રંથ વાંચવાની આજ્ઞા કરી એ શિક્ષાપત્રી આ હરિમંડપની અંદર થઈ. બધા વેણ હાચા પડે એટલું જ બોલવું, ખોલવું નહીં એક વેણ ખોટું છોલવા નહીં, બહુ કુળના સાંપડા માપ બંધાય નહીં, કદી ન મોટું આણ દેખી ક્યારે નો હરખવું, પરખવી નહીં કદી નિંદા પરાઈ, ભૂખ મર હો પણ અખજ ન પરખવું, નિરખવી નહીં કદી અવર નારી, લાભ મર હોય પણ કપટથી ન લીજીએ, કીજીએ સાક્ષી નકો કુડી, પાણી ગાળાવીને કદી ન પીજીએ, મૂળગી દીજીએ નિકો મૂડી, ભાગડનો ભરોહો ક્યારે નો કરવો, ભાઈઓમાં વિવાદ ક્યારે નો પડવો, અરે કીધા વિના કોઈના પંચમાં પડવું નહીં, ગળાના સ્વાદ વિના નકો ગાવું, અરે ઊંડા પાણીમાં નકો નાવું, કવિ કુંભ રાશિ કહે એટલી રાખવી ટેક અંગમાં, તો હરિકૃષ્ણ મહારાજ રહેશે સદા એના સંગમાં. આ શિક્ષાપત્રી જ્યાં લખાણી અને યોગીનું આસન ગોપાળાનંદ સ્વામીનું આસન છે, જ્યાં હજારો સંતોને દીક્ષા દેવામાં આવે છે. વડોદરામાં વિપ્રને માટે સંભાવી દીધો કાળ, કાળ ઉપર કાબુ જેનું એવા સાધુ ગોપાળ. ગોપાળાનંદ સ્વામીને એકવાર જોરદાર તાળીથી વધાવો. જે ગોપાળાનંદ સ્વામી સાળંગપુરની અંદર હનુમાનજી પધરાવે અને પાદરની અંદર કોઈ દુખ્યું આવે અને ભૂત ભાગી જાય. પૂજ્ય સદગુરુ વિષ્ણુ સ્વામી અથાણાવાળા એ પણ ઉપસ્થિત છે. એમણે જે વડતાલની અંદર અદ્ભુત વિકાસ કર્યો છે એમને પણ જોરદાર તાળીથી વધાવો. સારંગપુરની અંદર જે હનુમાનજીની મૂર્તિ દૂર દૂરથી દાદાની મૂર્તિ દેખાય એવી મૂર્તિ પધરાવી. અને કમિયાળા પીપળીની બાજુમાં કમિયાળા એકસો ને ચોરાણું વર્ષ પહેલા મરકીનો રોગ આવ્યો અને કોઈ ભક્તોએ જૈન મહારાજને પ્રાર્થના કરી કે માણસો અને પશુઓ ટપ ટપ મરે છે, માટે કાંઈક કૃપા કરો. અને ગોપાળાનંદ સ્વામીને મોકલ્યા, હનુમાનજી પધરાવ્યા. એકસો ને ચોરાણું વર્ષ થયા, આજ કોઈ પશુ કે વ્યક્તિ માણસ કોઈ ખોટ કાપણ વાળું જન્મ્યું નથી. આ પ્રતાપ છે કષ્ટભંજન દેવનો. પૂનમે આવે છે ભક્તો અપાર, પૂનમે આવે છે ભક્તો અપાર, પૂનમ ભરે એના ભરે ભંડાર, પૂનમ ભરે એના ભરે ભંડાર, આવો પ્રસાદ તમને મળે નહીં કાંઈ, લક્ષ્મીનારાયણ દેવની તો વાત જ નો થાય.
આ પ્રસાદ જે વડતાલની અંદર બને છે એવો ક્યાંય પ્રસાદ બનતો નથી. આપણી વડતાલની સ્વામિનારાયણ સંપ્રદાયની ડીશ તો બહુ પ્રખ્યાત થઈ ગઈ. આ દોઢ વર્ષ પહેલા આપણે નૈરોબી વડતાલ ધામ બન્યું, અમે ગયા હતા તો અમારે હારે સો એક હરિભક્તો હતા. તો ઓલે એર હોસ્ટેસ આવીને પૂછે દાદાને, મારી બાજુ દાદા બેઠા ને, કે દાદા શું જમશો? દાદા કે એક મોહનથાળ, એક મોતૈયો લાડવો, ભજીયા, રોટલી, દાળ ભાત, શાક અને છાશનો ગ્લાસ. તે ઓલે એર હોસ્ટેસે કીધું, બાબા આ વિમાન છે, વડતાલનું મંદિર નહીં. અને ડોનાલ્ડ ટ્રમ્પ જો હમણાં જીત્યા, હમણાં તો ડોનાલ્ડ ટ્રમ્પે ફોન કર્યો મોદી સાહેબને, મોદી સાહેબ તમે ચંદ્રયાન છોડ્યું હે ને? તો મોદી સાહેબે કીધું હજી તો ભાઈઓ બહેનો ચંદ્ર ઉપર મંદિર બનશે ને અમારા હરિભક્તો પૂનમ ભરવા જવાના છે. હા, અને ચંદ્ર ઉપર મંદિર બનશે તો સ્વામિનારાયણનું જ બનશે. હા, સ્વામિનારાયણ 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 થાય, સ્વામિનારાયણ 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 થાય, દુનિયા એ આખી માં ડંકો દેવાય, દુનિયા એ આખી માં ડંકો દેવાય, સત્સંગમાં સેવા કરે ઈ સુખી થાય, લક્ષ્મીનારાયણ દેવની તો વાત જ નો થાય. ચરોતર ચોકમાં ઉત્સવ ઉજવાય, લક્ષ્મીનારાયણ દેવની તો વાત જ નો થાય. આ લક્ષ્મીનારાયણ દેવનો પ્રતાપ છે. એકવાર જોરદાર તાળી લક્ષ્મીનારાયણ દેવને, હરિકૃષ્ણ મહારાજની મૂર્તિને વધાવો થાય, કારણ કે આ દુનિયામાં ડંકો દેવાઈ ગયો. આપણે સંપ્રદાયમાં સવારથી લઈને સાંજ સુધીમાં પાંચ વખત આરતી ઉતરે એમ કહેવાય છે ને, પણ હું તો એમ કહું છું કે પાંચ વખત દિવસમાં નહીં, ચોવીસ કલાક સ્વામિનારાયણ ભગવાનની આરતી ઉતરે છે. અને ચોવીસ કલાક ભગવાનને થાળ થાય છે. અહીંયા રાત છે, અમેરિકામાં દિવસ હશે. આજે દુનિયાના સાતે સમુદ્રની પાર સ્વામિનારાયણની ધજાના પતાકા છે એ ફડાકા મારી રહ્યા છે. અને આ સર્વોપરીનો સંપ્રદાય છે. હું તો કહું છું અત્યારે સ્વામિનારાયણ ભગવાન સંતોમાં પ્રગટ છે, શાસ્ત્રોમાં પ્રગટ છે, મૂર્તિમાં પ્રગટ છે, બાકી મનુષ્ય દેહ ધરી અને જો આ ધરતી ઉપર અત્યારે પ્રગટ હોત ને તો સ્વામિનારાયણ ભગવાન પાસે જેવી ગાડી હોય ને એવી ગાડી કોઈ પાસે ન હોત.
કારણ કે સ્વામિનારાયણ ભગવાન બસો વર્ષ પહેલા જે માણકી ઘોડી ઉપર બેસતા ને એ વખતે એવી કોઈ પાસે ઘોડી નહોતી. જે જાતવંતી છત્રીસ પ્રકારની ઘોડીઓ છે ને, પીરાની તાજલ ધેલ હેમણ માણકી પટ્ટી હીરાને નોળી મણી ફૂલ માળ બોદલી માછલી રેડી ચિંગાળી ચોકાળી છેલ છપર વાંગડી છેની ચાંગી ચમર ઢાલ ધાવડી ભૂતડી કેશમ રેશમ મુંગટ મૂલ લખી લાલ વાંદરીની અટારી જબાદ મની રમી હરણીને લાશ મોંઘા મૂલવાળી આવા ધારા સોરઠારા તુરંગા ઓલાદા છત્રીસ પ્રકારની ઘોડીઓને એમાં શ્રેષ્ઠ હોય એ માણકી અને માણેક વર્ણની માણકી ઉપર મહારાજ ફરતા. અને હવે તમે જોવો આ સ્વામિનારાયણ સંપ્રદાયની વિરાસત તમે જો, હું તો કહું છું અંદર આવીને બેહો કથામાં તો હૈયું ટાઢું થાય, પણ અમારા સ્વામિનારાયણ સંપ્રદાયનું પાર્કિંગ હોય ને ત્યાં તમે આમ જોવો ને તો તમારી સાથી ઠરી જાય એવી ગાડીઓ પડી હોય. સ્વામિનારાયણ એટલા સુખી થયા છે. ગાડી તમે જુઓ, એસન્ટ ને એવિયો ને એક્સયુવી ને ઓડી ને એન્ડેવર ને એમ્બેસેડર ને એસએક્સ ફોર ને અલ્ટિના ને અસ્ટેલો ને આઈ ટેન ને ટ્વેન્ટી ને ઇન્ડિકા ને ઇન્ડિગો ઇયો ને ઇકો ને ઇનોવા ને રોલ્સ રોય ને રિપ્ટસ ને ઇટસ ને રેન્જ રોવર ને કોરોલા ને કેમરી ને ક્રૂઝ ને ક્વાલિસ ને ફેબિયન ફિગો ને ફંટી ફિયાસ્ટા ને ફરારી ને ફોર્ચ્યુનર ને બીએમડબલ્યુ બીટ ને બોલેરો ને જેન ને જાયલો ને જીપ ને જીપ્સી જેટી જેગવાર ને જીવા વેર્ના વોક્સવેગન સન્ની સુમો સેન્ટ્રો સ્વિફ્ટ ને સ્કોર્પિયો સિયારા સીઆરવી સેલ ને સોનાટા ઇનો નેનો પોલો પજેરો માઝા મર્સિડીઝ માઇક્રોન તુફાન લોરા ટાવેરા ફેબિયા ગેટેસ યુવા યુટિલિટી હ્યુમર ને હોન્ડા સિટી અને પછી તમારી કેપેસિટી. આ તો તમને ટ્રેલર બતાવ્યું છે, સાચો ખેલ તો બીજા રાઉન્ડમાં આપીશ, પણ આપણે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ એવા સુખદેવભાઈ ધામેલિયાને વિનંતી કરું, આવો અને સંતો ભક્તોને લહેર કરાવો. બાકી બીજા રાઉન્ડમાં હું આવીને સપાકરા ગોપીનાથજી મહારાજનું સપાકરું, સ્વામિનારાયણ ભગવાનનું સપાકરું પહેલી વાર સ્ટેજ ઉપરથી રજૂ કરીશ નેક્સ્ટ રાઉન્ડમાં. આવે જોરદાર તાળીથી વધાવો સુખદેવભાઈ ધામેલિયા.